બોલો બોલો. એટલે મેં કીધું ભાગવતથી સંબંધિત પ્રશ્ન છે, ભાગવતથી જ અને કૃષ્ણ લીલાથી જ સંબંધિત છે. લ્યો ને તમને ક્લુ આપું, ક્લુ ક્લુ ભાગવતથી જ સંબંધિત પ્રશ્ન. મેં બહુ વિચાર કર્યો પણ એવું કંઈ મળ્યું નહીં કે એવી જમીન કઈ કે જેણે ચંદ્રમા એક જ વાર જોઈ હોય ને પછી કોઈ દી જોઈ નથી. આ એવો કયો પ્લોટ જોઈ આવ્યો, એવી કઈ જમીન જોઈ આવ્યો? એટલે જેવો એને સામું જોઉં ને, આમ આપણે વિચાર કરતા હોઈએ અને પછી જેવો સામું જોઉં ને એટલે એટલે પાછો બોલો બોલો, હસતો હસતો બોલો બોલો. ભાગવતમાં જ છે પ્રશ્ન, ભાગવતમાંથી જ પૂછ્યો છે, બોલો બોલો. એટલે મેં કહ્યું કે આવતીકાલે જવાબ આપું, બને તો ટ્રાય કરું આવતીકાલે. મને કે ત્રણ દી દીધા, આવતીકાલે હું કામ ત્રણ દી. અને ખરેખર ભાગવતનું આખું બરાબર, અને એ એ નિમિત્તે એક અવસર મળ્યો અવલોકન કરવાનો ફરીથી. આમ તો પાઠ કરતા હોઈએ રોજ, પણ જરા એ પ્રશ્નને લઈને વિશેષ પાઠ કર્યો ધ્યાનથી કે આવું કંઈ મળે છે ભાઈ ભાગવતમાંથી. અને કૃષ્ણ લીલા સંબંધિત એવો થોડું ક્લુ આપ્યું હતું એણે, એટલે દશમ સ્કંદને જરાક વધારે ધ્યાનથી અવલોકન કર્યું. એ પ્લોટ મળ્યો જ નહીં. બોલો, જેને ચંદ્રમા એક જ વાર જોયો હોય એ જમીનનો ટુકડો પછી ચંદ્રમાએ કોઈ દી જોયો નહીં. નહીં તો તો એમ થયું કે આપણા કોઈક બિલ્ડર શિષ્યને કે ભરતને કહી દઈએ કે આ લઈ લે, આ વિશિષ્ટ જમીન છે, વિશિષ્ટ ટુકડો છે, આના બહુ ભાવ આવશે. કોઈ પૂછે તો કહેવાનું કે ચંદ્રમાએ આને એક જ વાર જોયો છે, પછી કોઈ દી ચંદ્રમાએ જોયો નથી. આના ઉપર ચંદ્રમાની કૃપા દ્રષ્ટિ પડી, આ લઈ લે અને વેચતો નહીં, આ તો યુનિક કહેવાય. પણ એવું કંઈ મળ્યું નહીં. બહુ તપાસ કરી તો ત્રણ દી પૂરા થયા. પાછો ઓલો રોજ આવ્યો કથા પછી, હાથના બેહવા આવે ને, હાલે છે ને અભ્યાસ? મેં કીધું હા હાલે છે ભાઈ. ત્રણ દી, ત્રણ દી, હજી એક દી બાકી છે. છેલ્લા દિવસે વળી પાછો ઉઘરાણી કરવા આવ્યો. જય શ્રી કૃષ્ણ. મેં કીધું જય શ્રી કૃષ્ણ. મળ્યું? એટલે મેં કીધું ભાઈ અભ્યાસ તો બહુ કર્યો આ ત્રણ દિવસમાં, પણ કંઈ મળ્યું નહીં. બસ ને, કથાઓ કરો છો અને લોકો પગે લાગે તમને, અને આ પ્રશ્નનો જવાબ નથી તમારી પાસે. એટલે હું બેઠો તો ત્યાંથી હેઠો ઉતર્યો, એને પગે લાગ્યો. તમે બતાવો મહાનુભાવ.
કહી દઉં? હા, કોઈની પાસેથી આવી રીતે જાણવાનું. મને કે કહી દઉં, હવે નવેસરથી તમે અભ્યાસ કરજો, હું કહું એ પછી તમને મળશે. હા, કહી દો. મારાથી ઉંમરમાં મોટા, દસ પંદર વર્ષ મોટા એ વખતે. એટલે મેં કીધું હા ખો. મને કે આ દસમ સ્કંદની કથા ખરી ને? મેં કીધું ખરી. મથુરાના જેલમાં ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું ને? થયું. પછી વસુદેવજી ટોપલામાં ઠાકોરજીને પધરાવીને નીકળ્યા ને? નીકળ્યા. જમનાના કાંઠે આવ્યા કે નહીં? આવ્યા. શેષનારાયણે છત્ર પણ કર્યું હતું, બરાબર? હા, બરોબર બરોબર. મેં કીધું હા બરોબર. આપણી કાઠિયાવાડી એક્સેન્ટ છે, બરાબર નહીં બોલો, બરોબર બરોબર. પછી વસુદેવજી ટોપલામાં બાલકૃષ્ણલાલને પધરાવીને જમનાજીમાં ઉતર્યા કે નહીં? ઉતર્યા. પછી ભગવાને પોતાના ટોપલામાંથી પોતાનો ચરણ બહાર કાઢીને જમનાજીના અંગૂઠાથી એને સ્પર્શ કર્યો, બરોબર બરોબર. એટલે પછી જમનાજી એણે માર્ગ દઈ દીધો અને આમ બે ભાગમાં વહેંચાઈ ગયા અને વચ્ચેની જમીન ખુલ્લી થઈ, એમાંથી વસુદેવજી નીકળી ગયા. ઉપરથી ચંદ્રમા જોતા હતા, વસુદેવજી સામે પાર અને પાછા જમના જળ વહેવા લાગ્યા. ત્યારથી યમુનાજી વહેતા જ રહ્યા છે, વહેતા જ રહ્યા છે. એ ટુકડાને પછી ચંદ્રમાએ ક્યારે જોયો નથી, બરોબર? એટલે હું હેઠેથી પાછો ઉપર બેસી ગયો. મેં કીધું હોય ઝાટકી નહીં, ખોટું. તો એ ઊંચો થઈ ગયો. મને કહે કે હું ખોટું? આમાં અમે કેટલા એને પ્રશ્ન કરીને પરીક્ષા લીધી, બધા ફેલ ફેલ. મેં કીધું તું હાવ ખોટો છે ભાઈ. તો એ ઢીલો થઈ ગયો. મને કે કેવી રીતે? તને કોણે કીધું જમનાજી આમ બે ભાગમાં વેચાઈ ગયા ને? જમનાજીના નીર ઓસરી ગયા. બાઢ આવી હતી ને, પૂર આવ્યું હતું, તો ભગવાનના ચરણના સ્પર્શનો અંગૂઠો અને જમનાજીના નીર ઓસરી ગયા. પૂર આવ્યું હતું, બાકી વહેતા હતા તો ખરા. ઓલા એ છે ને, ઓલું એક ઇંગ્લિશમાં ફિલ્મ આવેલી ટેન કમાન્ડમેન્ટ્સ, અને એમાં મોઝીસ જે આખી પોતાની ટોળીને લઈને જાય છે અને પેલો પાણી બે ભાગમાં વહેંચાઈ જાય છે અને એની વચ્ચેથી નીકળી જાય. એ એ જે દ્રશ્ય છે ને એ જોઈ લીધું હશે ભાઈ, તો એને જમનાજીની એવી કલ્પના કરી.
એટલે વચ્ચેનો જે ટુકડો એ ચંદ્રમાએ જોયો અને પછી પાછા પાણી વહેવા માંડ્યા, એટલે પછી ચંદ્રમાએ ક્યારે જોયું નહીં. એવું નહોતું. જમનાજીના નીર ઓસર્યા, ક્યાંક ક્યાંક ગોઠણ સુધી, ક્યાંક ક્યાંક તો ખાલી પગનો પંજો ડૂબે એટલા નીર ઓસરી ગયા. એવું છે મને કે? મેં કીધું હા એવું છે. અને બીજું સાંભળ, એ કયો કયો સમય હતો? ભાગવતમાં તો જો કે લખ્યું છે કે ઉડુગણ દેખાવા લાગ્યા, ભર ચોમાસે આકાશ સ્વચ્છ થયું. પણ આમ બીજી રીતે જુઓ તો એ શ્રાવણ મહિનાની મેઘલી અંધારી આઠમની રાત હતી. એટલે વાદળા હોય, આમ ચંદ્રમા છુપાયેલા હોય, પણ ભાગવતના દ્રષ્ટિએ તું વિચાર કરે તો બરાબર છે. એમ કેવું પડે કે ભાઈ ભર ચોમાસે આકાશ વાદળ રહિત થયું, ઉડુગણ એટલે કે તારાઓ નક્ષત્રો દેખાવા લાગ્યા અને નક્ષત્રોના સ્વામી છે ચંદ્રમા. પણ યમુનાજી તો એના નીર ઓસરી ગયા, પૂર આવ્યું હતું એ ઓસરી ગયા. કે એવું છે? હા એવું છે. તારે કંઈ કેવું છે? મને કે બીજું શું કહું, હવે નહીં પૂછું. તો પ્રશ્ન એવા કરવા જોઈએ કે જેનાથી કંઈક ફાયદો થાય. પરીક્ષા કરવાની વૃત્તિથી નહીં, જિજ્ઞાસા વૃત્તિથી અને વિનમ્રતાથી. તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. ઠીક, આપણે આમ વિનોદ માટે થઈને, એક જણાએ વિનોદ માટે થઈને જ મને કહ્યું હતું, મને કે રામાયણની કથા સમજો ને, હા જાણો. મેં કીધું, મને કે લક્ષ્મણ રામજી કા ક્યા થા? મેં કીધું ભાઈ હવે આવો પ્રશ્ન? કીધું ભાઈ બોલે હા નહીં કયો ને તમે, એમ કે ભાઈ થા. સીતાજી રામજી કી ક્યા થી? પત્ની. રામ સીતાજી કા ક્યા થા? પતિ. વશિષ્ઠ રામજી કા ક્યા થા? ગુરુ. મેં તો હું કામ પૂછે છે આવું? નહીં કે જવાબ દેતા જાઓ તમે. હનુમાનજી રામજી કા ક્યા થા? તો મેં કીધું સેવક, દાસ, ભક્ત. બરાબર. તો ફિર દશરથ રામજી કે બાપ કા ક્યા થા? શું? તો કે દશરથ રામજી કે બાપ કા ક્યા થા? અરે મેં કીધું દશરથજી રામ કે બાપ थे, પિતાજી थे દશરથજી. તો કે નહીં, मैंने पूछा દશરથ રામજી કે બાપ કા ક્યા થા? અરે મેં કીધું દશરથજી જ રામજીના બાપા હતા. નહીં, તમે સમજ્યા નહીં. દશરથ રામજી કે બાપ કા ક્યા થા?
ભેજાનું દહીં કરી નાખીએ એવી રીતે ઘણા પૂછે. મેં કહ્યું પછી ભાઈ તું જ કે. મને કે દશરથ રામજી કે બાપ કા નામ થા. આટલી ખબર નથી પડતી? દશરથ રામજી કે બાપ કા નામ થા. હવે આને ધોકો લઈને મારવા દોડવું જોઈએ કે નહીં આને, કે તારી ભલી થાય, ભેજાનું દહીં કરે. પણ એક એક વિનોદ માટે થઈને આપણે વાત કરીએ એ વાત અલગ થઈ ગઈ. બિલકુલ એને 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 એનું સ્વાગત, એની ટીકા નહીં, પણ પરીક્ષા કરવાની વૃત્તિથી વળી પાછા આપણે ઘમંડ કરીએ કે હારા હારાને પૂછ્યું ને કોઈ હજી સુધી બતાવી નથી શક્યું. શ્રવણના આંધળા મા બાપનું નામ શું હતું? આમ તો હવે પછી પુસ્તકોનું વધારે અવલોકન કરો તો એ સાંભળવા મળે છે, પણ મહત્વની વાત છે કે એ જાણવાને બદલે શ્રવણની જે પિતૃભક્તિ છે એનાથી સંદેશ લેવાનો છે. મા બાપની સેવા એ તે સંપ્રશ્ન સંવૃષ્ટ વિપ્રાણામ રૌમહર્ષણી. પ્રશ્ન સંપ્રશ્ન હોય તો વક્તા પણ સંવૃષ્ટ થાય, પ્રસન્ન થાય. અને જેમ પ્રસન્ન થયેલો રાજા એમ કે ને કે માગ માગ હું આપું, એમ પ્રસન્ન વક્તા પછી વરસે. એમ પ્રવક્તુમ ઉપચક્રમે સુત મહારાજ પ્રસન્ન થયા. કહે છે, હે મુનિઓ, મનુષ્યનો પરમ ધર્મ એ જ છે જેનું આચરણ કરતા ભગવાનમાં ભક્તિ થાય. આ હવ અમારું સૌથી શ્રેષ્ઠ, અમારું સૌથી શ્રેષ્ઠ અને અમે જ બધા કરતા ઊંચા, આવી જે એક આગ્રહને એક હોડ અને આવી એક જે જડતા છે, ભાવાત્મક જડતા વધારે ખરાબ. અજ્ઞાનની જડતા હોય ને એના કરતા ભાવાત્મક જડતા છે એ વધારે ખતરનાક છે. તો કયું શ્રેષ્ઠ, કયો ધર્મ શ્રેષ્ઠ? આ પ્રશ્નનો જવાબ ભાગવતમાં મળે છે. સવૈ પુંસામ પરો ધર્મો, મનુષ્યનો શ્રેષ્ઠ ધર્મ એ જ છે યતો ભક્તિ અધોક્ષજે, જેનાથી, જે ધર્મનું આચરણ કરવાથી અધોક્ષ જેવા ભગવાનમાં ભક્તિ થાય. અને એ ભક્તિ કેવી? તો કે અહૈતુકી અપ્રતિહતા નિષ્કામ ભક્તિ. નહીં તો સામાન્ય રીતે માણસ ભજે તો કાં લોભથી ભજે, કાં ભયને કારણે ભજે, પણ નિષ્કામ ભક્તિ ગોપીઓ જે રીતે ભજે છે શ્રી કૃષ્ણને, આંતરડાનો પ્રેમ, કોઈ લોભથી નહીં, કોઈ ભયથી નહીં.
અને એવી ભક્તિ હોય એ જ અપ્રતિહતા, જીવનના અંતિમ શ્વાસ સુધી ચાલનારી, ટકનારી ભક્તિ એ ભક્તિ હોય છે. એ ભક્તિને લઈને જ ભગવાન અવતાર લે છે. તમે આ છ પ્રશ્ન આપણે જે જોયા ને હમણાં, જો વિચાર કરશો તો એ છ પ્રશ્નોનો જવાબ એક જ છે. શાસ્ત્રોનો સાર શું? આ પહેલો પ્રશ્ન હતો, એનો જવાબ છે શ્રી હરિની ભક્તિ. શ્રેય શું? આ બીજો પ્રશ્ન છે, એનો જવાબ પણ છે શ્રી હરિની ભક્તિ. એ શ્રેયની પ્રાપ્તિનું સાધન શું? કઈ રીતે શ્રેય થાય, કઈ રીતે આ ભક્તિની પ્રાપ્તિ થાય? તો એનો જવાબ પણ છે ભગવાનની નવધા ભક્તિ. એ સાધન રૂપા ભક્તિ છે. એક વૈધિ ભક્તિ હોય છે અને એમાં નવધા ભક્તિ. પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા, ગુરુપદ પંકજ સેવા, તીસરી ભક્તિ અમાન, ચોથી ભક્તિ મમ ગુણગન કરઈ કપટ તજગાન, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સુવેદ પ્રકાશા, છઠદમ શીલ વિરતિ બહુ કર્મા, નિરત નિરંતર સજ્જન ધર્મા, સાતવ સંમહિમય જગ દેખા, મોતે સંત અધિક કરી લાખા, આઠવ યથા લાભ સંતોષા, સપને નહીં દેખઈ પરદોષા, નવમ સરલ સબ સન છલહીના, મમ ભરોસ હિય હર્ષન દીના. આ નવધા ભક્તિ. ભાગવતના આધારે કહું તો શ્રવણમ કીર્તનમ વિષ્ણો સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ નવધા ભક્તિ વૈધિ, આ વિધિપૂર્વક આ સાધન કરવાનું. તમે માળા કરો ત્યારે તમને ભગવાનમાં ભક્તિ પ્રેમ ઉભરાઈ જતો હોય એવું હંમેશા બનતું નથી, એવું હંમેશા હોતું નથી. પણ માળા કરશો એ પ્રમાણે એ સાધન છે તો કોક દિવસ એ પ્રેમ પ્રગટ થશે. એટલા માટે સદગુરુ નિયમ આપે છે, માળા આપે, મંત્ર આપે, નિયમ આપે કે નિયમપૂર્વક આ ત્રણ માળા કરજો, મન ન લાગે તોય કરજો. પૂજા પાઠ, તીર્થયાત્રા આ બધું એટલા માટે જરૂરી છે. શરૂઆતમાં બી છોકરાઓને નિશાળે જવાનું મન જરાય ન થતું હોય તોય આપણે મોકલીએ છીએ કે નહીં? જૂના જમાનામાં તો ટીંગા ટોળી કરીને લઈ જતા. હવાર પડે ને માવું ઉઠાડે ઓલાને પરાણે ધમારે, કારણ કે ફટાફટ નવડાવવાનો હોય, સ્કૂલ બસ આવતી હોય, નહીં તો એ પાછી વહી જાય. જબરજસ્તી કરવી પડે તો જબરજસ્તી કરીને પણ માં મા બાપ બાળકને નિશાળે ભણવા બેસાડે છે.
માસ્તર પણ ઠોક પીટ કરકે શીખાતા. જૂના જમાનામાં તો આંકણી રાખતા, ફૂટપટ્ટી મારતા, અંગૂઠા પકડાવતા, છેલ્લી બેન્ચ ઉપર ત્યાં ઊભો કરી દેતા, આવી બધી સજા કરતા, ઠોક પીટ કરકે પઢાતે. ઓલાને સારું ન લાગે, પણ તોય ભણે અને ભણતા ભણતા જ પછી કોક દી ડૉક્ટર થાય, કોક દી એન્જિનિયર થાય, કોક દી મોટો માણસ થાય. અને કાંઈ નહીં, નિશાળેથી ઉપાડીને તો બાપા એમ કે તો મારી યારે ધંધામાં આવતો રહે. એ એક ભણવાનું છે. દુકાને બાપાની હારે કામ કરતા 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 અનુભવ લે, પણ બાપા શીખવાડે. એમ ભાય કુભાય અનખ આલસહુ, નામ જપત મંગલ દિશી દસહુ. ગમે તે રીતે પણ ભજન કરો, એ વિધિ છે. એમ કરતા કરતા ભગવાનમાં પ્રેમ થશે. આ ભક્તિને લઈને જ ભગવાનના અવતાર થાય છે. પૂછ્યું તો ને, અવતારનું પ્રયોજન શું? ભગવાન શા માટે અવતાર લે છે? એનો જવાબ પણ છે, હરિભક્તિને લઈને. ભગવાનનો અવતાર ભક્તો માટે થાય છે, જ્ઞાનીઓને જરૂર નથી, ભક્તોને માટે ભગવાન આવે છે. અને એટલા માટે બ્રહ્માનંદજીએ કહ્યું.